હેલો મિત્રો, GSET પરીક્ષા બે હજાર ચોવીસ તૈયારી કરતા તમામ ઉમેદવારો પરીક્ષા ઓનલાઈન લેવાશે કે ઓફલાઈન તે બાબતે મૂંઝવણમાં છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ અહીં દર્શાવેલ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની સંપૂર્ણ પીડીએફ કે જે ગુજરાતી ભાષામાં તૈયાર કરેલ છે, આ બંને પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે જ GSET સંબંધિત અગત્યની અપડેટ મેળવવા માટે ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તાજેતરમાં જ લેવાયેલી યુજીસી નેટ પરીક્ષાનું પેપર લીક થતાં પરીક્ષા ફરી જાહેર કરવામાં આવશે અને પેપરનું ફોર્મેટ પણ બદલવામાં આવ્યું છે, પરંતુ GSET પરીક્ષામાં આવો અન્ય કોઈ બનાવ બનેલ નથી, તેથી GSET પરીક્ષાનું ફોર્મેટ યથાવત રહે તેવી પૂરેપૂરી શક્યતા છે. આ બાબતે વધુ અપડેટ નોટિફિકેશન પછી ખબર પડશે. જય હિન્દ, જય ભારત.